ભાઈ, થોડા દિવસ પહેલાં આપણે એક રીલ મૂકી હતી ચીઝ લસણ ફ્રાયની, જે ખૂબ જ વાયરલ થઈ અને ઘણા લોકોનો બહુ પ્રેમ અને સપોર્ટ મળ્યો છે. હું આવ્યો છું અત્યારે જય બજરંગ ફેન્સી ઢોસા એન્ડ ચાઇનીઝમાં રાજકોટમાં. રિસન્ટલી આજે એમની આ ત્રીજી બ્રાન્ચનું ઓપનિંગ થઈ ગયું છે અને અહીંયા બી તમને કાંઈક નવું ટ્રાય કરવા મળશે, જેમ કે આ તડકા ગોટાળો છે. એ જ રીતના તમે અત્યાર સુધીમાં જોવો ને તો ગ્રીન પાઉંભાજી, પછી રેગ્યુલર રાજકોટમાં મળે રેડ ગ્રેવીમાં પાઉંભાજી, આ બધી વસ્તુઓ તમે ટ્રાય કરી હશે. અને અહીંયા મેનુમાં બી છે, સાત અલગ અલગ વેરાયટી છે પાઉંભાજીમાં, જે તમે અહીંયા ટ્રાય કરી શકો છો. અમે જે વસ્તુ અત્યારે ટ્રાય કરી છે એ છે એમની ચીઝ પનીર ભાજી, જેને ટુકડા ભાજી બી કહી શકો, કેમ કે ટુકડા નાખેલા છે અલગ અલગ પનીરના અને ખરેખર બહુ ટેસ્ટી છે. બાકી પીઝા ઢોસો મંગાવેલો છે, ચાઇનીઝમાં પનીર ચીલી ડ્રાય મંગાવેલા છે, ચીઝ ચીલી પનીર ઢોસાનું નામ છે.
ચીઝ ચીલી, હા, ફેન્સી.
તમે ખરેખર તમને એમ જ લાગે કે આ ચીઝ ચીલી સેન્ડવિચ ખાવ છો. એક તમને આજે નીચેનો બેઝ છે એ હેલ્ધી ઓપ્શન મળી જાય, નહીં કે બ્રેડ. આ ઢોસા, જે લોકો ઢોસા લવર હોય ને એને અહીંયા અઢળક વેરાયટી મળી જશે. ઓમ તો આની પહેલાંની રીલમાં બી મેં કીધું છે, છતાં બી તમને કહી દઉં, 250 પ્લસ ફેન્સી ઢોસાની વેરાયટી તમને આ જગ્યાએ ખાવા મળશે. આ ત્રીજી બ્રાન્ચનું એડ્રેસ છે રાજકોટમાં ફરસાણા ચોક, મોટા મવા, ઉડાન સ્કૂલની બાજુમાં, બજરંગ ભજી હાઉસની એક્ઝેક્ટ બાજુમાં. એડ્રેસ પરફેક્ટ છતાંય સ્ક્રીન ઉપર લખાઈને આવે છે. રીલને શેર કરી દેજો અને પહોંચી જાજો.